કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે નમ્રતા. આ સુવિચાર OASIS movement નામનું એનજીઓ, કે જે એનજીઓ ટીનેજર્સ અને યુથ્સ માટે ચારિત્ર ઘડતરના શિક્ષણ ઉપર કામ કરે છે, તેવા એનજીઓના one of the founding member અને વન ઓફ the trustee એવા શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. નમ્રતા, હ્યુમિલિટી. વ્યક્તિ જેટલો નમ્ર હોય છે તેટલો જ તે વધુ સ્વતંત્ર અને વધુ મજબૂત હોય છે. મારા વાલા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે. અહીંયા શ્રી સંજીવ શાહ સાહેબ એવું કહી રહ્યા છે કે જે વ્યક્તિએ સંઘર્ષ કરીને સફળતા મેળવી છે, જમીન ઉપરથી આકાશ ઉપર પહોંચ્યો છે, તે વ્યક્તિ હંમેશા વિકાસ કરતો રહે છે. આની સાથે સાથે એક જરૂરી વાત એ પણ છે કે વ્યક્તિ જ્યારે સંઘર્ષ કરી રહ્યો હતો, જ્યારે તે જમીન ઉપર હતો, ત્યારે તેણે જે નમ્રતાનો જે ગુણ વિકસાવેલો છે તેને તેણે આગળ જતાં પણ વધારવાનો છે. એકવાર મોટા વ્યક્તિ બની ગયા પછી નમ્રતાને ભૂલવી ના જોઈએ. જે વ્યક્તિ સફળતાની સાથે સાથે નમ્રતાનો ગુણ પણ જાળવી રાખે છે તે વ્યક્તિ જીવનમાં ક્યારેય પાછો પડતો નથી. તેનો અવિરત વિકાસ થયા કરે છે. અને જે વ્યક્તિની પાસે આવો હમ્બલનેસનો, નમ્રતાનો ગુણ હોય છે તે વધારે વધારે મુક્ત થતી જાય છે, વધારે સ્વતંત્ર રીતે તે માણસ નિર્ણયો લઈ શકે છે. સાથે સાથે તેની મજબૂતાઈ પણ વધતી જાય છે. એટલે જ્યારે તેને કોઈ નિર્ણય લેવાના હોય, સારા અને સાચા હોય, ત્યારે તેને બહુ વિચારવું નથી પડતું અને તે સંતોષપૂર્વક આરામથી અઘરા નિર્ણયો પણ લઈ શકે છે. આ બધું ને બધું ફક્ત ને ફક્ત નમ્રતાને કારણે જ શક્ય રહે છે. નહીં તો જો વ્યક્તિ નમ્રતા ભૂલી જાય અને અહંકારમાં આવી જાય તો સમજવું કે તે વ્યક્તિનો ત્યારથી જ ડાઉનફોલ શરૂ થાય છે, અધોગતિ શરૂ થાય છે. માટે આપણે જો આપણા લક્ષ્ય સુધી સફળતાપૂર્વક પહોંચવું હોય, સંતોષપૂર્વક પહોંચવું હોય, તો આ નમ્રતાનો ગુણ આપણે આપણા જીવનમાં ઉતારવો જોઈએ અને આપણું જીવન આનાથી વધારે સારું બનાવવું જોઈએ. Thank you.